રાજકોટ ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ પરમિટ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજકોટ ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા બસ ઓપરેટરને વર્ષ બે હજાર એકવીસમાં વન નેશન વન ટેક્સ હેઠળનો લાભ આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં આરટીઓ અધિકારી દ્વારા વન ટેક્સ હેઠળનો લાભ વેલિડ નથી ગણતા અને બસો ડિટેન કરી મેમો ફટકારવામાં આવી રહ્યા છે. થોડા દિવસો અગાઉ પોરબંદરની બસને પાંચ લાખ વીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે, જે સરકારના નિયમ વિરુદ્ધનું કામ છે. વન ટેક્સ હેઠળનો લાભ અન્ય રાજ્યમાં ચાલે છે તો ગુજરાત રાજ્યમાં આરટીઓ અધિકારી દ્વારા શા માટે આ રીતે દંડ કરવામાં આવે છે તેવો પ્રશ્ન ઉઠાવ્યો હતો.
રાજકોટ ટ્રાવેલ એસોસિએશન વતી કલેક્ટર સાહેબની રજૂઆત એ કરવાની અમારે કે ઓલ ઇન્ડિયા પરમિટ હોય તો ગુજરાતમાં ઓલ ઇન્ડિયા પરમિટની ગાડી શું કામ રોકવામાં આવે? કાં તો અધિકારીને જ્ઞાન નથી અને કાં જ્ઞાન મેળવી શકે, જ્ઞાન મેળવીને ગાડી રોકે. પૂરું જ્ઞાન ન હોવાના કારણે આ ગાડી રોકવામાં આવે છે. ઓલ ઇન્ડિયા ટેક્સની ગાડી ઓલ ઇન્ડિયામાં કોઈ પણ રાજ્યમાં રોકવામાં આવતી નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં અમુક અધિકારીઓને અનાવડતના હિસાબે રોકવામાં આવેલ છે. તો અનાવડત દૂર થાય. ગુજરાત સરકારને અમારી એટલી રજૂઆત કરે છે કે તહેવારના દિવસોમાં ટ્રાવેલ્સ ટ્રાવેલ્સ લોકોને અને પેસેન્જરને હેરાનગતિ ન થાય માટે આ આનું લેસન કરી અને ન્યાય આપે અને તપાસ પૂરી કરી લે કે ઓલ ઇન્ડિયાની ગાડી ગુજરાતમાં ન રોકવી જોઈએ, એવું અમારું કહેવું છે. આરટીઓને પૂરું
અને આગામી સમયમાં તહેવારો નજીક આવી રહી છે, કઈ રીતની રણનીતિ રહેશે?
આરટીઓને પૂરું જ્ઞાન ન હોય એના માટે તમે કાન ખોલવા આવ્યા છીએ, સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમે પૂરું જ્ઞાન અધિકારીઓને કયો, મેળવી લે, નકર અમારી ગાંધીનગર લગી જઈ જાય અને સચિવાલયમાં જઈને રજૂઆત કરવાની અમારી તૈયારી છે.